મહીસાગર જિલ્લા કલેક્ટરનો વિવાદિત વિડીયો વાયરલ થયા બાદ મહીસાગર જિલ્લામાં આંદોલન ચાલ્યું છે. ત્યારે આજે કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં છે. સંમેલનની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત છે. સર, શું કહેશો?
જે અહીંના કલેક્ટર નેહા કુમારી દ્વારા એસસી એસટી સમાજને લઈને એમણે જે કીધું છે કે ભાઈ, એટ્રોસિટી એક્ટના જેટલા પણ કેસો આ લોકો કરે છે, 90% કેસો બ્લેકમેલિંગ કરવા માટે કરે છે, ત્યારે અમે એમની નિંદા કરીએ છીએ.
સૌને નમસ્કાર. આજની સ્વમાન આજની સ્વાભિમાન સંમેલન અને ડોક્ટર આંબેડકર સાહેબના નિર્વાણ દિન નિમિત્તે અત્રે
અને જે એમની માનસિકતા છે કે એસે પત્રકારો, એસે વકીલો કો ચંપલ નિકાલ કે મારના ચાહીએ, હરામી સાલે, ત્યારે આવા માનસિકતા ધરાવતા કલેક્ટરો અમારા વિસ્તારમાં જોઈએ નહીં. સાથે સાથે આજનો અમારો કાર્યક્રમ હતો, અમને પરવાનગી નથી આપી, અમારું સાઉન્ડ સિસ્ટમ પણ જપ્ત કરી લેવામાં આવ્યું હતું અને સામે ભાજપને કાર્યક્રમની પરવાનગી આપી, એટલે સરકાર પણ આવા અધિકારીઓને બચાવવાની હવાત્યા મારે છે.
ઉપસ્થિત સન્માનીય મંચ, એમાં અમિત ચાવડા સાહેબ, શ્રીકાંતભાઈ મેવાણી સાહેબ, જે રાજુ સાહેબ, સુખરામ રાઠવા સાહેબ, ચૈતર વસાવા સાહેબ, કાંતિભાઈ ખરાડી સાહેબ, કાંતિભાઈ ખરાડી સાહેબ,
અહીંના મંત્રીશ્રી એ એમને આદિવાસી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવા માટે પૈસા નથી અને આવા તાઇફાઓ કરવા માટે કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે.
ચંદ્રિકાબેન,
ત્યારે અમે મંત્રીશ્રીને પણ કહેવા માંગીએ છીએ, તમારામાં પાણી હોય તો આ વિસ્તારોમાં શિક્ષકો નથી, એ શિક્ષકોની ભરતી કરો.
પ્રભાબેન સારિયાળ અને મંચસ્થ સૌ મહાનુભાવ, આજુ ગુજરાતમાંથી તમામ જિલ્લાઓમાંથી પધારેલા આપ સૌને હું નમસ્કાર કરું છું, સ્વાગત કરું છું.
આ વિસ્તારોમાં ઓરડાઓ નથી, એ શાળા બનાવો. અને જે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે એને પણ ચાલુ નહીં કરશે તો અમે ચોક્કસ આવનાર દિવસોમાં સરકાર સામે પણ ઉતરીશું.
આજે આપના સંમેલનને
આ કલેક્ટરને ખાતાકીય તપાસ થાય, એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
ખરેખર આ તંત્ર એટલું મળ્યું છે, આના કરતા પણ વધુ પબ્લિક અહીં ભેગી થાત, પણ પોલીસ તંત્રએ આપણા માણસોને રોકી આ કરવાનો પ્રયત્ન કર્યો છે.
ચોક્કસ આ ચૈતર વસાવા તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના સંમેલનને પરમિશન નથી આપવામાં, સરકારી કાર્યક્રમને પરમિશન આપવામાં આવે છે. જો આ કલેક્ટર સસ્પેન્ડ નહીં કાર્ય નહીં કરવામાં આવે સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.